હાલો દોસ્તો, તો અત્યારે હું ને લાદન બે ક્યાં જવાનું છે લાદન આપણે?
ઉટડા ઉટડા.
ઉટડા શું કરવા જવું આપણે?
આપણે તો ખાલી રખડવા જવાનું છે,
રખડવા જવાના છે ભાઈ અમે ખાલી. અને લાદન નો ટેમ્પુડો છે ભાઈ, જોઈ શકો છો. જોઉં ભાઈ.
રોમ રોમ ભાઈઓ.
ભલાઈમાં તો ખરી.
આ રિક્ષા હાલે ને કામ કરવું તારે?
હું કેવા માંગો લાદનભાઈ તમે?
આપણે કઈ નહીં, મોજે દરિયા, બીજી કામ વાતો હોય આપણી પાસે.
હવે બરોબર. જોઈ શકો છો દર્શકો, ટેમ્પુડીમાં જઈએ છે. ડુંગળી ને લહણ છે, તો ડુંગળી ને લહણ છે ને ભાઈ, એ અમારા દેવા જવાનું છે. એ દઈ અને પાછા રિટર્ન થઈ જાઉં કાંઈ, બરોબર?
शाबाश बेटा, बहुत बढ़िया।
પાકા પાયાના બંગલા તારા, પાકા પાયાના કાચી માટીના ઘર, દરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મને.
ના બંગલા તારા પાકા પાયા હરિયાના ઠેકાણા કેમ લઈ જાઉં બોલા. જો દોસ્તો, અહીંયા મંદિર છે ને લાદન?
હા.
જો અહીંયા ભાઈ હે ને મંદિર છે, તો આપણે હે ને આના ડુંગળી બટેટા હે ને એને દઈ ડુંગળી બટેટા ઉતારીને પછી પાછા રિટર્નમાં આપણે આવીશું ને ત્યારે મંદિરની માતાજી લાદન.
ફૂલ બાકા થઈ ગઈ. ડાબા પગે દોરો ને ભેંસ ગોરો ગોરો, તારી પાછળ પાગલ થયો ગામડાનો છોરો.
પગે કરો દોરો ને હા મોજ. તો ઉટડા પૂગી ગયા છે ફાઇનલી. હવે અત્યારે ગામમાં એન્ટર થશું.
પેલા એને ફોન કરો ને ડોહાને ઈ બાજુ.
ઉટડા ગામ હો ભાઈ.
લાઈફમાં પહેલી વાર આવ્યા ઉટડા ગામમાં.
હા, ક્યારેય નથી આવ્યા. હું ગાડું અત્યારે જો આવું હોય ને એટલે ભાઈ ગામડામાં જગ્યા મળે નહીં આપણે ગાડી કાઢવાની, જોઈ શકો છો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અરે ભાઈ ભાઈ ભાઈ,
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ચાલુ કરી લે ગાય ગા.
હવે પાછું આમ હેઠું આવવાનું છે કે આમ હાવ સીધે સીધું હેઠું, ઓલા થાંભલો પાસે છે, થાંભલે હેઠું ને સીધું. હા, ચાલુ રાખજો 2 મિનિટ હમણાં આગળ કહો. પેલું એનાથી આગળ.
કપ્પામાં પામેથી આવે એ ભાઈને લહણ દેવાનું છે અમારે. કેટલું હે? 1.5 કિલો હે ને?
1.5 કિલો છે.
1.5 કિલો લહણ દેવાનું છે એ ભાઈને. એ ભાઈ લહણ દેવા અહીં છે આવ્યા અત્યારે.
તો ફાઇનલ મિત્રો, સાહિલભાઈ ગયા છે પાણી લેવા. હમણાં પાણીની બોટલ લઈને આવે છે, જોઈ શકો છો તમે. એ ભાઈ કે 10 વાળી નથી એટલે 20 વાળી મંગાવી અમે. હા, જોઈ લ્યો સાહિલભાઈને.
ઊભો રહી.
સાહિલભાઈ બિસ્લેરી, સાહિલભાઈ બિસ્લેરી સિવાય તો પાણી નથી પીતા. આમાં કરવું કામ?
હાલો, તું પકડ.
હવે ફેમસ થઈ ગયા એટલે.
હાલો ભાઈ, છું ને.
હાલો, આ કાળા કલર નો ઘોડો લેવાનો થાય છે, એ ફાઇનલ છે. આવ્યું છે પણ વાર લાગશે,
પછી મોરે મોરો કીધો
લાગશે વાર, આવી છે મજા.
આવશે મજા.
તો આપણે ફાઇનલી મિત્રો હનુમાન બાપાના મંદિરે પૂગી ગયા છે. ચાલો
હાલો તો રેડી. હા, જો દોસ્તો, અત્યારે અહીંયા અમે મોસા પૂગી ગયા છે મંદિરે, જોઈ શકો છો.
હા, ઓલી બાજુ
જો તમે અહીંનો નજારો. લદનભાઈ આગળ આગળ જાય છે.
આમાં હું જોયું ન હોય ને એટલે બતાવવું પડે.
એમાં વાત થતી. તું પેલી વાર આવ્યો ને લદન?
કોણ? હું તો અહીં કેટલી વાર આવી ગયો.
આવી ગયો?
કોઈને ખેતરમાં વાવવું હોય તો અહીંયા હાથી પડ્યું હોય, આપણે વાવી દઈએ. વહીણી જ છે, ત્યારે જ છે. કોઈને વાવવાની ઈચ્છા હોય તો આપણે કરી આપશું.
બરોબર, ચાલો. આનંદ આવે એવી જગ્યા છે બધી. આ પાછળના ઓલા ગાડા જૂનું વાણી હોય બધું તમને બતાવું. ચાલો દોસ્તો, જો દોસ્તો, એકદમ સુંદર જગ્યા છે. મારું લેવાનું.
અરે તો
જો દોસ્તો, મસ્ત મજાના ગાડા બધા કરે, મસ્ત મજાના ગાડા વાડા પણ બધું ગોઠવેલું છે, જોઈ શકો છો. આની સુંદરતા જો તમે ખાલી. આ પિત્તર હે ને લાગે, પિત્તરને જો, ઘડતરને જો, એક નંબર કઈ ના ઘટે બધું.
પિત્તરનો છે.
મસ્ત જગ્યા હે, આવો તો આવો મંદિરે આગળ.
મંદિર આગળ વયું ગયું છે, ત્યાં વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે વિડીયો નથી ઉતાર્યો આપણે, બરોબર.
હા, જ્યાં
અને હવે આપણે જઈ રહ્યા છીએ ભૂલ ભૂલૈયા તરફ.
ભૂલ ભૂલૈયા.
હા, ભૂલ ભૂલૈયા છે એ.
હા, બતાય બતાય.
આ છે ભૂલ ભૂલૈયા, બરોબર.
લાવ, હાલ વચમાં જવા દે મને.
તું જા વચમાં ટેકી દે, આમ આમ બાઈને નીકળતું જવાનું છો.
ક્યાંથી પણ અમે જવું? ભૂલ ભૂલૈયા પૂગી ગયા છે આપણે, જોઈ શકો છો તમે.
માંથી ચાલુ કરી.
નાનકડું એવું ભૂલ ભૂલૈયા છે. અહીંથી જવાનું ને
હા, વહી જાવ સાહિલભાઈ અહીંથી. સાહિલભાઈ જઈ રહ્યા છે હવે.
હવે આમાં ક્યાં નીકળીએ જોઈએ.
હા, હવે સાહિલભાઈ હમણાં આડી ક્યાં પૂરી કરી શકે છે કે નહીં એ જોવાનું છે.
તું વાહે લગાય તું હાલ
તું જાતો ખરો આમાં ભૂલ ભૂલૈયામાં પાછું. એટલે ડાયરેક્ટ કા પૂરી થઈ જાય છે?
તો આવતો ખરી.
પણ ડાયરેક્ટ પૂરી થઈ જાય.
અવનવા વિડીયો જોવા માટે મારા ચેનલને વિલેજ બોય 1844ને, વિલેજ બોય 1844 વ્લોગને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા હોય તો, લાઈક, શેર અને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. જો ભાઈ, આપણે ભૂલ ભૂલૈયા પૂગી ગયા છે અત્યારે. જો દોસ્તો, બહુ જોરદાર અને આનંદમય જગ્યા છે, આવો તો આની વિઝિટ કરજો.
તો આ તો ડાયરેક્ટ પૂરું થઈ ગયું, એનું કામ કરવું?
એ જે હોય એટલે આપણે ઓલો કરીએ બધું કરીએ, બીજું શું. આમાં તું મારી વાહ વાહ હાલ્યો એટલે રેડી જ છે બધું. આમાં ક્યાં જવું જો રે?
હવે હલવાણા એમ છે.
બાવલિયા ભૂલ ભુલૈયામાં હલવાયા, બાવલિયા ભૂલ ભુલૈયામાં હલવાયા.
હલવાયા.
એટલે હવે ક્યાં જવું?
ફરી પાછો આમ.
હાલ હવે આપણે મંદિરે જઈ આવીએ.
હું ટેકું તો નીકળી નું હોય ક્યાંથી, હવે ટેકી ટેકીને જઈએ. આમાં કરવું કામ તો ડાયરેક્ટ તો નહીં કરવું ને હવે કંઈક કરીને. એટલે આપણે ડાયરેક્ટ નીકળી ગયા છે અને સાહિલભાઈ આગળ જઈ રહ્યા છે, હું વાહે રહી ગયો તો સાહિલભાઈની. આ બાજુ પણ મંદિર છે, પણ કીવાનું છે એ ખબર નથી આપણને.
તો દોસ્તો જોઈ શકો છો અત્યારે તમે ભૂલ ભૂલૈયામાંથી અમે નો નીકળી શક્યા ને આમાં હલવાઈ ગયા હતા વચમાં, બાવલિયા હલવાયા એની જેમ. એટલે હવે અત્યારે અમે ટપી અને અત્યારે નીકળી ગયા છે. અત્યારે હવે જોઈ શકો છો તમે આગળ વધીએ, આમાં ઘણું જાણવા જેવું છે, ઘણું જોવા જેવું છે, બહુ જોરદાર સુંદર જગ્યા છે, બરોબર જોઈ શકો છો. મારા લાદનભાઈ આગળ આગળ હાલે છે.
આમાં મને ખબર નથી કે ક્યાં જવાનું છે. હું અહીંયા એટલું તો રખડ્યો નથી, અડધે લગી જ પૂગ્યો હું આમાં. હવે આમાં પાછું કેટલું છે એ સબૂતરો છે, સબૂતરો
વાહ વાહ કંઈક છે, જો ઓલી ઝારી છે ને અહીંયા કંઈક છે. હાલ જાય હાલ, અહીંથી અહીંથી.
સબૂતરો છે એ પંખીડા માટે.
આ બેઠક છે ભાઈ, જેને બેસવું હોય એને બેસી જજો અહીંયા.
કેમેરો બંધ.
અહીંયા પાણીની સુવિધા છે.
પંખીડાઓને ટૂંકમાં બીજું કઈ મોટું પ્રાણી હેરાન ન કરી શકે એટલા માટે
જોયા કબૂતરા, જો જો ભાઈ જો, કબૂતરાઓ માટે સ્પેશિયલ, પંખી માટે.
આ પાણી બાણી બધી સુવિધા છે.
જોવું ભાઈ, અહીંયા સકલાઓને દાણા અપાય છે. શું મળ્યું?
આ કંઈક ફળ મળ્યું છે, હવે શું છે એ ખબર નથી અને શું કહેવાય તમને ખબર હોય તો કહી દીજો. આમાં અમને પાછી ખબર ન પડે. હું કે ઓલું ઉપરનું કંઈક છે એ પેલાનું છે, હવે શું છે એ ખબર નથી આપણને.
ઓલું મંદિર લાગે, અહીંયા જઈએ.
બાપાનું જ હશે.
ઉપર જો અત્યારે નાગબાપાનું મંદિર લાગે, કારણ કે ઉપર મૂર્તિ છે નાગબાપાની, એટલે ત્યાં જઈએ આગળ, શું છે શું નહીં જોઈએ.
એ લ્યો, અહીં તો કઈ નથી.
ઉપર મૂર્તિ છે પણ અહીંયા અત્યારે તો કઈ છે નહીં ભાઈ. જુઓ આ બેઠક છે ટૂંકમાં, શિવલિંગ જેવો આકાર છે આનો.
આ તો ઘૂમરો મારી નીકળી ગયા એવું થયું.
જો આકાર શિવલિંગ જેવો હોય ને ઉપર નાગબાપાની મૂર્તિ છે.
શિવલિંગ જેવો આકાર છે.
આ ટૂંકમાં બેઠક જેવું છે એમ.
આ ટાઢો પવન ખાવાનો દરિયો.
અને હા, અને અહીંથી આમ તમે નજારો જોઈ શકો છો.
અમારા લાદનભાઈ જો એ ફળવેથી રમે છે.
અને હાચવીને રાખવાનું હોય, પેલા ભાઈને આપી દેવાનું હોય. ભાઈ આપણે વિડીયો ઉતારવાની ના પાડી હતી હું કે ભાઈ વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આ ભાઈને એ આપી દે હું આપણે ગિફ્ટ તરીકે, ભલે નહીં આપણું ખબર છે નહીં.
હા, પાણાનું કંઈક ગોઠવેલું છે પણ શું છે એ ખબર નથી.
હમણાં આગળ એક કપલને અમે જોયા હતા, એ કંઈક પાણા વેચી ત્યાં પેલું કરતા હતા, પણ આપણને ખબર નથી કે શું છે આ પાણાનું કંઈક મહત્વ હશે. હવે
જો ભાઈ જૂનવાણી પાણા જો ખાલી તમે. લાદન તું એ કંઈક આમાં ગોઠવ્યું નહીં પાણા બાણા?
આમાંથી એક ઉપાડીને ઘરે લઈ જઈએ તો થાય, હવે બીજું કઈ નહીં થાય. ખીચામાં નાખીને લઈ જાવું.
ખીચામાં હંબાય એમ નથી, પાણા એવડા હે ને.
હાલે લે, તારે ફોટો પાડવો
જય ભોળેનાથ. બાળકો માટે રમવાની જગ્યા. આ લાદન હું પૃથ્વી છે શું છે આ?
ને એટલે જ કહું ને, તારે ફોટો પાડવો ને લે.
ફોટો તો પાડવો પણ પેલા આ જોઈ લઈએ આપણે, થોડુંક જાણી લઈએ પછી તારે પાડીએ ફોટા બોટા. આ જો નાનકડી ગુફા જેવું કર્યું, લહરપટ્ટી, ગાર્ડન ગાર્ડન.
આમાં જાય તો બાબરિયા હલવાઈએ, પછી આપણે ન જઈએ કે આમાં તો છોકરા જ જઈએ કે આમાં આપણે જઈએ તો હલવાઈ જઈએ પાછા, એટલે બધું તકલીફ વાળું છે.
બોલો ઝૂલો છે શું છે?
એ ઝૂલો છે, કોઈને ઝૂલવું હોય તો. હજી અહીંથી ઓલા મોટા ઝૂલા હતા એ કાઢી લીધા છે, નકર અહીંયા હતા મોટા ઝૂલા પણ. તમે અમારા ચેનલ ઉપર ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો.
બરોબર.
તમને ઇન્સ્ટાગ્રામની લિંક આ વિડીયોના બાયોમાં મળી જશે.
હા મોજા તડકો છે એટલે પગું ધગે છે ને.
પગ ઉપર હવે.
સંપલ અમે મંદિર હતું આગળ અહીંયા ઉતાર્યા, એટલે હવે ઘર તરફ પાછા રિટર્ન થઈ ગયા. તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.